તો બનાસકાંઠાના કાંકરેજ તાલુકાના કુંવારવા ગામે આવેલા જે શ્રી રાજવિદ્યા આશ્રમમાં કાંકરેજ તાલુકાના પૂર્વ ધારાસભ્ય અને વર્તમાન રાજ્યસભા સાંસદ બાબુભાઈ દેસાઈની અધ્યક્ષતામાં જે રવિ કૃષિ મહોત્સવ યોજાયો હતો અને જેમાં સૌ કોઈએ ભાગ લીધો હતો.
તાલુકાના ખેડૂતોનું સંમેલન હતું. આ કૃષિ વિકાસ રથ નિમિત્તે હતું. એટલે આ દ્વારા વૈજ્ઞાનિકો દ્વારા કૃષિ માટે, પ્રાકૃતિક ખેતી માટે એમને પણ વૈજ્ઞાનિકોએ માર્ગદર્શન આપ્યું. પ્રાકૃતિક ખેતી માટે જે એનો અનુભવ છે એવા દિલીપભાઈ બારોટે પણ માર્ગદર્શન આપ્યું અને એના દ્વારા ખેડૂત કેમ સમૃદ્ધ બને એવા આપણા લોકલાડીલા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનું જે સ્વપ્ન છે એને સાકાર કરવા માટેનું આ બધા આયોજન છે. આપણા દેશને આત્મનિર્ભર બનાવવાનું છે. આપણે સૌએ સ્વદેશી, હર ઘર સ્વદેશી બનાવવાનું છે અને આપણે જો આત્મનિર્ભર બનીશું તો જ્યારે નજીકના સમયની અંદર આપણી અર્થવ્યવસ્થા ચોથા ક્રમે છે, એમાંથી આપણે ત્રીજા ક્રમે આપણી અર્થવ્યવસ્થા થશે અને સમગ્ર વિશ્વની અંદર ભારતનો ડંકો વાગે એવું આપણા લોકલાડીના વડાપ્રધાન શ્રી.